ગુજરાત સરકારે હમણાં જ ખેડૂતો માટે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એને કેવી રીતે જુઓ?
હમણાં ગુજરાત સરકારે જે ખેડૂતો માટે મજાક પેકેજ જાહેર કર્યું, એ મજાક પેકેજમાંથી જો ખેડૂતોને ખરેખર જે સહાય મળશે, એ સહાયથી ખેડૂત આત્મહત્યા કરવા માટેની દવા ખરીદી શકે એટલા રૂપિયા મળશે. ખેડૂતને નુકસાન ગયું છે બે ત્રણ લાખનું, સરકાર આપવા માંગે છે બે અઢી હજાર, તો એ રાહત પેકેજ કહેવાય કે મજાક પેકેજ કહેવાય? સરકારે મજાકની એવી જોગવાઈ કરી છે કે બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે.
હમ
કોઈનું દસ હેક્ટરનું ખેતરમાં ફોટો પડાવવા મંત્રી ગયા અને એને જોયું તો એને એવું લાગ્યું કે ખાલી બે હેક્ટરમાં જ માવઠું આવ્યું છે, બાકીમાં માવઠું નથી.
હમ
આખા ગુજરાતમાં માવઠું આવ્યું, આખા ગુજરાતની જમીનો બરબાદ થઈ ગઈ, પાક બરબાદ થઈ ગયો. દસ વીઘાનું ખેતર હોય તો દસે દસ વીઘામાં નુકસાન ગયું, વીસ વીઘાનું ખેતર હોય તો વીસે વીસમાં નુકસાન ગયું. તો પણ સરકારે નક્કી એવું કર્યું કે બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. આ તો મજાક છે. નુકસાન સો ટકા છે તો વળતર બે હેક્ટરનું કેમ, મને નથી સમજાતું. સરકારે ખરેખર જો ખેડૂતોને ઉપયોગી થવું હોય તો અત્યારે ત્રણ રસ્તા કરવા પડે. એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય પહેલા તો તાત્કાલિક ખેડૂતોને ચૂકવી દેવી જોઈએ અને એમાં મર્યાદા નહીં કોઈ, જેટલા હેક્ટર જમીનમાં નુકસાન એટલા હેક્ટરનું વળતર. બીજું કે દેવું માફ કરવું જોઈએ.
હમ
અત્યારે જે આ વર્ષનું જે ધિરાણ લીધું હોય મંડળીમાં એ જે સરકારે માફ કરી દેવું જોઈએ.
હમ.
ને ત્રીજું કે હવે જે મગફળી અથવા સોયાબીન પલળી ગયા છે, ઉગી ગયા છે, એ પલળેલી મગફળીને ટેકાના ભાવમાં લઈ લેવી જોઈએ સરકારે, તો ખેડૂતને કાંઈક જીવન જીવવા જેવું રહેશે. નહીતર જે ઓલા કૃષિ મજાક પેકેજના પૈસા છે એનાથી દવા લઈને મરવાનો વારો છે.